જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું જિજ્ઞેશ રાઠોડ. હવે મિત્રો, વાત કરવાની છે, જો કે થંબનેલ જોઈને તો તમને ખબર જ પડી ગઈ છે, કારણ કે આ વચ્ચે રહ્યો એ લુખેશ, બરોબર. હવે આ લુખેશ છે એ હવે આપણે જે નિલેશભાઈ જીત્યા, જે વડોદરાના, જે એની ઉપર ખોટી ફરિયાદ થઈ હતી અને 12 દિવસ જેલમાં રહ્યા, બરોબર. એટલે ફાકા ફોજદારી આ લુખેશ કરે કે અમે આમ કરી નાખવી ને તેમ કરી નાખવી ને સમાજમાં ક્યાં જવું નથી ને સામાજિક કાર્યકર થઈ ગયા છે, બરોબર. અને યુટ્યુબમાં ખાલી પૈસા કમાવાના છે, બાકી કાર્યકર ફાર્યકર કાંઈ છે નહીં, બરોબર. આ તો ખાલી શું છે, યુટ્યુબમાં એનું હાલે અને ફાકા ફોજદારી થાય. હવે જે જીત્યા નિલેશભાઈને 12 દિવસ રાખ્યા, તો ત્યાં આગળ 12 દિવસમાં એ કંઈ ફોન નથી કર્યો અને જેલમાં ગયા ત્યારે ત્યાં ગયો નથી, બરોબર. અને જેલમાં છૂટીને આવ્યા એટલે તરત ભાઈએ ફોન કર્યો અને માખણ સોંપડવાનું ચાલુ કર્યું અને પાછું જે ઉગ્ર કરાવવા, એટલે કે માનો કે નાગદાન એના બધાને હામા હામી રગઝગ હાલતી હતી, એટલે આ ભાઈને પાસે ઉગ્ર કરાવવા, આ ભાઈને હાથો બનાવે, બરોબર. હવે એમાં આપણે વિજયભાઈ સાદિયાએ ફોન કર્યો ભાણવડવાળાએ અને બેસરભાઈ ચૌહાણ જુનાગઢવાળાએ ફોન કર્યો, બરોબર, કે ભાઈ ઓલા ભાઈ છૂટીને આવ્યો છે અને તું હવે એને શું કામ તું એને પાછો હાથો બનાવે છે, બરોબર. તારે જાવું તો ક્યાંય છે નહીં અને સામાજિક કાર્ય કર ને ખાલી ફોનમાં ખાલી ફાંકા ફોજદારી કરવા, બરોબર, ક્યાંય જવું જ છે નહીં. એટલે બેસરભાઈએ ફોન કર્યો તો બેસરભાઈને આ કેવું કહે છે તમે સાંભળો આની અંદર, તમે બધા કેવા છો એ અમને ખબર જ છે, મને ફોન ન કરવો, બરોબર. બેસરભાઈને એમ કહે, એટલે તમે બધા દલાલ છો, તમે બધા દાડિયા છો, તમે બધા ડુગલા છો, તમે બધા કેવા ધંધા કરો છો એ અમને બધી ખબર છે. હવે અમે બધા મનસુખભાઈ રાઠોડ છે, વિજયભાઈ સાદિયા છે, બેસરભાઈ ચૌહાણ છે, હું છું અને અંકિતભાઈ વાઘેલા, બધા અમે સાથે હોઈએ અને બધે સમાજનું એવું કામકાજ હોય તો બધે જાતા આવતા હોય, બરોબર. તો આ એમ કહે છે કે તમારા ધંધા કેવા છે એ અમને ખબર છે. હવે કેવા ધંધા છે હવે એ તું અમને કીજે, બરોબર. આ બેસરભાઈને કેવું કેવું બોલે છે અને બોલવા દેતો નથી આવડા લુકેશ. અને વિજયભાઈ સાદિયાએ પણ આને ફોન કર્યો, બરોબર. તો એને હારે ગેરવર્તન કરે છે ને, બરોબર. એને હુકારે તુકારે વાત કરે છે કે તમે કેવા છો ને બધા આવા ને તેવા ને, બરોબર. તો આ પાછળ વિડીયો મૂકું છું, તમે સાંભળો અને વધુમાં વધુ આ શેર કરો, બરોબર. સાંભળો અને પછી હાસું ખોટું હું એમાં કમેન્ટ કરીને કહેજો, એટલે આ લુખીને ખબર પડે, બરોબર. કારણ કે ફાંકા ફોજદારી ફોનમાં કરાય કે ન કરાય અને અમે કેવા કરવી છીએ કેવા નથી કરતા ધંધા, બરોબર. સામાજિક કાર્ય કરશે તો ક્યાંય ગયું એવડું ઈ, બરોબર. એક તો અમને દાખલો દે અને પાછું અમને એમ કહે છે કે તમારા ધંધા કેવા છે, એટલે હું અમે હલકટના છીએ, તમારા ધંધા કેવા છે, હું અમે દાડિયા છીએ, અમે દલાલ ડાગલા છીએ, એમ આ તમામ આ હું જે બોલ્યો એ બધું આ રેકોર્ડિંગની અંદર બોલે છે. અને મનસુખભાઈ રાઠોડને ફોન કરે આ ભાઈ કે તમે અમારા ગુરુ છો ને તમારા આમ ને તમે આમ ને તમારા મા બાપ અમે, તમે જ અમારા હાસા મા બાપ છો ને તમે જ અમારા હાસા ગુરુ છો. તો મનસુખભાઈ રાઠોડ માથે ફરિયાદ થઈ, બરોબર, ખોટી. તો રાજકોટ રેલી કાઢી, તો ત્યારે ખાલી વિડીયો મૂક્યો પણ આવ્યો તો નહીં.
બરોબર, ત્યાં કણે ન આવ્યો અને એ કહે હું કે ગુરુ માનું છું. અને પાછું વિડીયો મૂકે તો થંબનેલમાં બે ફાર્મ મનસુખ રાઠોડે ગાળ્યું દીધી. આ બધું એવું લખે. આપણી પાસે સ્ક્રીનશોટ પડ્યા છે, પુરાવા પડ્યા છે, પણ આપણે શું છે કે આ નથી આપણે કાંઈ આમાં આગળ વધવું, બરોબર, સુધરી જતો હોય તો. પણ આ બધાને ટાર્ગેટ કરે છે અને બધે અરે આને વાંધો છે, બરોબર. આ એક જ હારો છે ને બાકી બધાય ખરાબ છે, બરોબર. આનું એવું કેવું છે કે તમે બધા કેવા છો એ અમને ખબર જ છે, એટલે એમાં બધા આવી ગયા, બરોબર. એટલે આ સમાજનો નથી, બરોબર. આ લુખો અને આ રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં વધુ શેર કરજો. સાંભળો તો આ રેકોર્ડિંગ.
હલો,
બોલો ભાઈ.
હું છે સાગરભાઈ?
મજા.
હું નિલેશભાઈ અરે કાલે ચર્ચા થતી તમારી મેરમણભાઈ બાપુ.
એટલે ભાઈ તમે કઈ ઓલા માણસો છો, તમે આ બધું અંદરો અંદર તમે દાડિયા છો, કઈ તમે કઈ દલાલ છો કોઈના?
અલા તમે પરબરા દલાલ ના દાડિયા કહી દી.
પણ તમે આવા હું પ્રશ્ન લઈને આવો? તમે છો ઓલા વિજુભાઈ છે, તમને આવા જ પ્રશ્ન હું છે કઈ સારા પ્રશ્ન નથી પૂછતા?
તમે મારી વાત સાંભળો,
પણ તમે અમારા જ વહીવટ હું કામ કરો? તમારે અમારો વહીવટ નહીં કરવાનો.
મારી વાત સાંભળો તમે.
મારે નથી સાંભળ્યું તમારી વાત, તમારે મારો વહીવટ નહીં કરવાનો, મને ફોન નહીં કરવાનો,
તો તમે બોલ્યા, તમે મારી વાત સાંભળો, તમે બોલ્યા કરો, હું સાંભળ્યા કરું. હાલો,
પણ તમારે નહીં સાંભળવાનું.
તમે બોલ્યા કરો તમ તારે, તમારે જો અત્યારે
મારો વિડીયો તમારે, હું તમને ગુજરાતીમાં કહું ને, તમારે મારે કાંઈ લેવા દેવા નથી. તમારે મારો વિડીયો બિલકુલ તમારે મને સબસ્ક્રાઈબર નહીં રાખવાનો. મારો વિડીયો તમારે આવે ને, મારો વિડીયો આવે ને તમારે નહીં જોવાનો, બરોબર?
પણ તમે મારી વાત તો,
હું તમારા બધાથી કંટાળી ગયો, કેમ કે તમે ટાટિયા ખેંચવા વાળા છો.
તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળશો, તમે બોલો, તમ તાર તમે ઠાકો ત્યાં સુધી બોલી જાઓ, પછી હું બોલું તમ તારે.
પણ એવી વાત નથી, તમે બધા ધંધા તમે કેવા બધા સમાજનો ગમે એ હોય તો તમે આ આગળ આવ્યો હોય એને તમે પાછળ પાડવાની વાત છે. તમે આગળ આવો તો હું તમને ફોન કરું છું, તમે તમારી ચેનલમાં હું કરું જોવે છું હું તમને કોઈ મેં તમને કોઈ જવાબ આપ્યો કે તમે આ કરો છો નથી કરતા એમ.
પણ સમાજનો તમે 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 જો તમે મારી વાત સાંભળશો કે તમે બોલ્યા કરશો?
પણ તમારો મુદ્દો શું છે? કાલ શું હતું, આ શું હતું, કાંઈક હારી વાત કરો ની ભાઈ, આવડે તો.
પણ તમે મારી વાત સાંભળો તો બોલું ને.
શું છે બોલો?
હાલો, તમે એમ કહો છો અમે દાડિયા, અમે દલાલ, અમે ભડવા, હાલો અમે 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 બધું છે, બરોબર.
હા હા
હું તમને એટલું કહું છું કે મનસુખભાઈની મુલાકાત તમે એક વાર લીધી?
હા. પણ એલા ઈ તમારે ક્યાં પ્રશ્ન છે? મારો પ્રશ્ન છે.
એટલે હવે તો કઈ મારો અલા તમે કાર્ય કરશો એટલે મેં કહી છે.
એલા એલા કાર્યકર છો પણ મારો પ્રશ્ન છે, તમે તકલીફ હોય મને કહેવાનું હોય, બીજી તમારે ક્યાં વાત છે?
તમે જાહેર જીવન જીવો છો કે નથી જીવતા?
પણ એલા એ જેવું તમારે આવા બધા પ્રશ્ન લઈને નહીં મારી પાસે આવવાનું. તમે આખી વાત સમજો છો? હું તમને એકેને બોલાવવા રાજી નથી, હું તમને એકેને બોલાવવા રાજી નથી.
તમે જાહેર જીવન જીવો છો કે નથી જીવતા?
તમારે મારે કોઈ તમારે મને ફોન ન કરવો.
એટલે અમે સમાજના દીકરા છે તમે
અને તમને તમારે આ ઈ તમે સમાજના દીકરા છો ને, મને બધી ખબર છે તમારે ધંધા શું છે ને ઈ, કેમ કે તમે બધા છે ને અંદરો અંદર લગાડવા વાળી અને તમે છે ને એકબીજાને ઉપસાવવા વાળા ધંધા કરો.
એટલે અમારા તમે મનસુખભાઈને તમે ગુરુ માનતા હતા કે નહોતા માનતા?
પણ મનસુખભાઈ ગુરુ છે, મેં ક્યાં ના પાડી છે?
તો તમે આવ્યા કેમ નહીં રાજકોટ?
પણ એલા ઈ તમે મારો પ્રશ્ન છે, હું કેમ નથી આવી મને તમને ખબર છે હું નથી આવ્યો કેમ ઈ?
લવ તો કઈ મારો પ્રશ્ન છે. અલા આવો સમાજ ઉપર અત્યાચાર થતો હોય ને તમે નો આવો.
પણ એટલે તો તમારો વહીવટ ન કરાય. ઈ મારે મનસુખભાઈ મને પ્રશ્ન કરશે.
સમાજ ઉપર અત્યાચાર થતો હોય ને તમે નો આવો એમ હું તમને કહું.
પણ એટલે એ બેસરભાઈ મનસુખભાઈ પ્રશ્ન કરશે, તમે પ્રશ્ન નહીં કરતા, બરોબર? તમારો કોઈ અધિકાર નથી, મનસુખભાઈ કરશે મને પ્રશ્ન.
અલા મનસુખભાઈ પ્રશ્ન નો કરી હંગા, અમે કરી હંગી.
પણ તમારે એટલે તમે કઈ હું કઈ દાડિયા છો? તમે હું કઈ એલા આવા દલાલ ધંધા કરો છો?
હા, અમે મનસુખભાઈ ના દાડિયા છે. હાલો હું દાડિયા, તો હું મનસુખભાઈ નો દાડિયો કઈ
પણ ઈ તમે ન્યા એવિડન્સ દઈ જો મનસુખભાઈ ને, જો બરોબર, ઈ મનસુખભાઈ મને કહે તમારે બહુ વહીવટ નહીં કરવાના.
એમ નહીં. તમે
તમારા આવા જ હું એલા પ્રશ્ન લઈને આવો તમે, બીજો કઈ ધંધો નથી તમને કઈ? સમાજની અંદર સારા કામ કરો નહીં.
અલા ધંધાની વાત નથી, તમે સામાજિક કાર્યકર છો એટલે કહું છું.
પણ હું કાર્યકર છું તો તમને શું તકલીફ છે?
કાર્યકર છો એટલે તમને કઈ હંગી કે તમે કેમ નો પોગી હંગા એમ.
એલા પણ તો તમને શું તકલીફ છે? આવા હું મુદ્દા લઈને આવો, આવા ગેલ ચોજા મુદ્દા કહેવાય આ બધા. તમે નતા આવ્યા ને ફલાણા આવ્યા ને તમારે આવા પ્રશ્ન લઈને એ ભાઈ એ ભાઈ એ હું તમને ગુજરાતીમાં કહું ને, તમારે મારી ચેનલ નો વિડીયો બિલકુલ નહીં જોવાનો.
એટલે હવે તો અલા ઈ ગેલ સોયદો મુદ્દો નો કહેવાય દાદા.
બસ ગુજરાતીમાં કહી દઉં, તમારે મારે છે ને તમારે મને કોઈ ફોન ન કરવો.
તો તમે કાર્યકર છે ને,
એ કાર્યકર તમારે પૂરતી, તમારા માટે બિલકુલ નથી, બરોબર? બીજા બધા માટે શું છે માને છે એના માટે, તમારા માટે નથી.
તો અમે તમારા સમાજના નથી ને,
પણ તમારે ભાઈ તમારા માટે હું બિલકુલ કાર્યકર નથી. તમે મને કાંઈ ન ગણતા, ક્યાંય મને બોલાવતા નહીં, બસ.
તો કોના માટે તમે કાર્યકર?
પણ તમે ધંધા શું છે તમારા?
તમે સામાજિક કાર્યકર બોલો સમાજમાં અમે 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 સમાજની બહાર આવી છીએ.
પણ એટલે એ તમે ધંધા તમારા શું છે કે તમે ટાટિયા ખેંચવાના ધંધા છે ને, એટલે તમારા માટે નથી હું.
અમે સમાજના ભાઈ, અમે સમાજની બહાર આવી છીએ. તમે સામાજિક કાર્યકર બોલો છો.
પણ તમે સમાજની અંદર આવો, તમે ટાટિયા ખેંચવાના ધંધા કરો છો, હું કેમ મારું એમ કહેવાનું છે? તમે પ્રશ્ન શું કર્યો?
શેના ટાટિયા છે?
કાલે હું હતો, ફલાણું હતું, હું તમારે યાર નવરો છું ભાઈ જવાબ દેવા?
અલા ટાટિયા ખેંચવાના ધંધા નથી. તમે ક્યાંય પૂગતા નથી.
એ ભાઈ હું તમારી પાસે નવરો છું જવાબ દેવા?
તમારો વિડીયો હાલે, ટૂંકમાં તમારો વિડીયો હાલવો જોઈએ એમ.
પણ મારો વિડીયો હાલે ન હાલે તમારે મારું ન જોવું.
તો જો સાગરભાઈ, હું તમને શું કઉ છું હજી ભાઈ,
એ વડીલ તમારે મારું ન જોવું. એ તમને ગુજરાતીમાં 3 વાર કહું ને,
અલા તો કઈ તમારે મારું ન જોવું. અલા આ યુટ્યુબમાં તમે અમને કઈ હવો કે તમારે મારું ન જોવું?
પણ મને હું તમને નથી ચાહતો. હું યુટ્યુબમાં જે હોય તમને સારું લાગે ને બીજાને જોઈ લેવું બસ.
હમ અલા બીજાનું નહીં, તમારું અમારે ન જોવું. અમને તમને અમારે તમને કેવું નહીં કે ભાઈ આ તમારું ખોટું પડે છે.
પણ એલા પણ જે હાસું પડે ખોટું પડે એ તમારે ન મને કહેવાનું, તમારે મને ચાહવાનું જ નહીં.
એટલે ઈ હું તો તમે કાર્યકર બોલવાનું બંધ કરી દો.
હું પણ કાર્યકર ઈ કઈ તમારા મોઢે થોડો બોલું, મારા મોઢે બોલું, મારી ઈચ્છાની વાત છે.
તો ઈ કાર્યકર ઘરના કહેવાય, સમાજના નો કહેવાય.
પણ ઈ કઈ તમારો ઈ કઈ થોડું મેં તમારો ઠેકો લીધો?
સામાજિક કાર્યકર કોને કહેવાય?
તમારી માથેથી કઈ તમે મને કયો નહીં બોલવાનું, તમે કયો બોલવાનું, એવું તમને કોણે કીધું વળી?
સામાજિક, મારી વાત સાંભળી લો તમે, સામાજિક કાર્યકર કોને કહેવાય? સામાજિક કાર્યકર એને કહેવાય જે સમાજનું લઈને બેઠો હોય.
તમે મને કયો તો બોલવાનું, તમે તો એમ છે કે તું અહીંયા હેંગ તો હંગવાનું, તું એમ કયો કે તું અહીંયા બેસ તો અહીંયા બેસી જાવ ને એમ.
તમે તો કાર્યકર તમે બોલો માં સાગરભાઈ, એમ નહીં. સમાજને સામાજિક કાર્યકર કોને કહેવાય?
હે એટલે તમારું કહેવાનું શું છે કે તું તને અમે દબાવીએ તું દબાય એમ.
તો તમારા અંગત કાર્યકર કહેવાય કે હું મારા ઘરનો કાર્યકર છું એમ.
એ ભાઈ એ તમારે છે ને કોઈ મને ફોન ન કરવા, મારે તમારે કોઈની જરૂર નથી હો, ફોન ન કરતા કોઈ મને.
તમારી કોલ હોલ્ડ પર મૂક્યું છે.
હા સાગરભાઈ.
હા,
હા ભાઈ, અમદાવાદથી ફોન આવ્યો છે કોકનો. હાલો.
કોણ છે લાઈનમાં?
હા ભાઈ બોલો.
હાલો.
હાલો.
હા.
હા સાગરભાઈ, મુકતા નહીં, હું વિજયભાઈ સાદિયા બોલું છું.
બોલો ને ભાઈ.
હો.
હા, બોલો ને.
એટલે આખી વાત પૂરી થાય ને ત્યાં સુધી 20 માંથી કાપીને વયા ના જતા.
નથી મૂકવો ભાઈ.
હે?
તમે ગાયલો બોલો ને તો મુકાઈ જાય ભાઈ.
ગાયરું નહીં બોલું, હું વ્યવસ્થિત જ વાત કરે.
હા હા, બોલો.
હા એમ. એટલે તમે હાજે ઓલા ભાઈને બાટલા ચડાવતા ને એટલે ફોન કરવો પડ્યો મારે, ને હું ફોન ના કરે.
કોને બાટલા ચડાવતા?
નિલેશભાઈ.
પણ તમે કોકના દલાલ હું કેમ બનવાયેલા ભાઈ?
હું નથી બનતો દલાલ. દલાલ તમે બનો એટલે તમને હું કહું છું, એવા હું કેમ તમે કરો?
એમ નહીં, એ તો અમે જાહેર જીવનમાં હોઈએ, અમે તમારી જેમ અંદર ખાને દલાલ.
તમે જાહેર જીવનમાં વાત નથી, તમે વાત શું કરી કે ઘરમાં બેઠા રહે ને તો વાંધો ના આવે.
હા
તો તમે મને એક દાખલો બતાવો, તમે કઈ જગ્યાએ આવ્યા એમ.
હા, પણ તમે આખી વાત સમજતા નથી. એ તમે અમારો વહીવટ કરો માં, તમે તમારો કરો.
તમારો વહીવટ કરવો પડે, તમે પાછી ફાંકા ફોજદારી કરો ને એટલે.
તમે અમારો વહીવટ ન કરે, તમે દલાલ બનો ને આ બીજાના દલાલ.
હા કરાય, હું કામ ના કરાય? તમે પાકિસ્તાનના છો કે આપણી સમાજના છો કે બીજા?
તમે મારો વહીવટ જ હું કામ કરો? હે ભાઈ, તમે તમારે રીતે તમારું નથી હાલતું, મારો વહીવટ કરવા આવો.
મારી વાત સાંભળો, તમે આપણી સમાજના છો કે બીજા છો?
પણ બીજા હું તમે અમારા સમાજના છો, પણ તમે પાછા પાડવાની વાત કરો છો.
આપણી સમાજના છો કે બીજા? હું એમ મને એ તમે જે વાત એક એક વાતનો મને જવાબ દો મને ખબર પડે. તમે આપણી સમાજ બીજા છો?
તમે પાછા પાડવાની વાત છે, તમારી પાસે પાછા પાડવાની વાત છે.
હે?
આગળ આવ્યો એને દુબાડી ગયો, ટાટિયા ખેંચવાની વાત છે, સમજાણું?
ના, પાછા પડવાની વાત નથી. એમ નહીં, તમે એમની ઈ ભાઈને તમે એમ કહો છો, એમની તમારી પાસે ચેનલ નથી?
ટાટિયા ખેંચવાની વાત છે ભાઈ. ટાટિયા, તમારે ટાટિયા ખેંચવાની વાત છે ને.
પાછો ખેંચવાની વાત નથી કરતો હું. તમે બાટલા ભરીને ઓલાને પાછો ઘાલવાની વાત કરો છો.
પણ ઈ અમારો પ્રશ્ન છે, અમારે બે ભાઈ સમજી લેવું.
એટલે તમારે પાછો એમ નહીં, તમારો પ્રશ્ન એમ કે પાછો ઘાલ દેવાનો, પછી ઘેરે બેઠ બેઠ સિંગદારિયા ખાવા, એ ધંધો તમારો.
તમે શું કામ પણ ઈ પણ તમારે હું કામ ઉપાધિ કરો છો? તમારે કોઈનું માથે ગળામાં લઈને ફરોમાં તમે વિજયભાઈ, તમે કોઈનું ગળામાં લઈને ફરોમાં, તમે તમારું કરો.
હા હા, કા ભાઈ ગરામાં લઈને નથી ફરતો હે ભાઈ?
તમને કીધું હોય તમારે કહેવાય, બરોબર? એ નિલેશભાઈ મારી મેટર છે, પણ ઈ મારો ભાઈ, એ અમારી નિલેશભાઈની મેટર છે, એ તમારે ન પડાય એમાં.
અરે પણ ઈ આપણી સમાજનો છે, એમ નહીં, એને માન કાઢ્યો છે અમે. તો તમારી નિલેશભાઈની મેટર હતી તો 12 દી સુધી ક્યાં ગયા હતા તમે?
પણ એ બધું અંકિતભાઈને પૂછી લેજો તમે.
તમે 12 દી સુધી ક્યાં ગયા હતા? મારે કોઈને નથી પૂછવું.
હા, પણ અંકિતભાઈ તમારે પૂછી લેવાનું.
તો 12 દી સુધી ક્યાં ગયા હતા અમે એમ કહીએ છીએ.
તમે આવા ખોટા દલાલ બનવાના ધંધા રાવા ગયો ને, ખોટા હેરાન થાવ બા, સમજાણું?
તમે હુરિયો ચડાવવાના એમ નહીં, તમારી પાસે ચેનલ છે, કોપરેટર, મારી વાત સાંભળો, કોપરેટર તમારો છે.
પણ એ બધું અમે કરીએ છીએ.
મેરામણને તમે કીધું હતું તો તમે નિલેશભાઈને હું કામ કહો કે તમે ઓડિયો ચડાવો એમ?
મારે પણ નિલેશભાઈ ક્યાં ચડાવ્યો? મારામાં ચડાવવાનો છે.
અરે ભાઈ, તો મેં ના પાડી દીધી ને હાજે નહીં ચડાવું મેં.
કોણ
નિલેશભાઈ ના ચડાવે ને, તમારે તેને હુરિયો ચડાવીને બધાડવો છે, પાછો ઘાલવો એને જેલમાં.
તે સારું? પણ તમે અંદરો અંદર છે ને, અંદરો અંદર લગાડ્યા કરો નહીં, પણ તમારો ધંધો નહીં છે.
તમારે જેલમાં એને પાછો ઘાલવો છે, એ ધંધો છે તમારો. હવે પછી ઘેરે બેઠો બેઠો સિંગદારિયા ખાવા.
પણ એલા એ તું આ ખોટે ખોટો ઉપાધિ કરીમાં, એટલી બધી ખોટે ખોટો રાવા દે, ઉપાધિ કરીમાં ને હેઠો બેસી જા, તારું કામ કર.
આ તુકારો ના દે ભાઈ, હું તને તુકારો નથી દેતો, નકર હું ગાયરું જ કાઢે. હું તને ચોખ્ખું કહું, તુકારો ના દેતો.
મૂકી દે ફોન.